નમસ્કાર દર્શક મિત્રો, ચરોતર અવાજના ડિજિટલ પ્લેટફોર્મની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. ગઈકાલે જે ઘટના બની, સુખદેવસિંહ ગોગામેડીની જે અચાનક જે હત્યા કરવામાં આવી હતી, ધોરા દિવસે જે હત્યા કરી હતી, તેને લઈને સમગ્ર જિલ્લાઓ અને રાજ્યોની અંદર આંદોલનો પણ કરવામાં આવ્યા છે. સાથે સાથે જે આવેદનપત્રો કલેક્ટરશ્રીને પણ આપવામાં આવે છે અને અનેક જગ્યાઓ ઉપર જે કહેવાય છે કે શ્રદ્ધાંજલિ પણ અર્પણ કરવામાં આવતી હોય છે.
સમાજની સાથે સાથે સમગ્ર રાષ્ટ્ર માટે એક પીડાદાયક દિવસ હતો અને એના પડઘા અત્યારે સમગ્ર ભારતમાં છે.
ત્યારે આજે આણંદ ક્ષત્રિય સેના દ્વારા આજે મહારાણા જે પ્રતાપનું જે સ્ટેચ્યુ છે આપણે લોટિયા ભાગોળ પાસે, ત્યાં આજે અત્યારે રાજપૂત સમાજના જે આગેવાનો છે તેઓ દ્વારા આજે શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી રહી છે.
રાષ્ટ્રનું કોહિનૂર કહેવાય, રાજપૂત સમાજની સાથે સમગ્ર રાષ્ટ્રનું કોહિનૂર કહેવાય એવા શ્રી રાષ્ટ્રીય રાજપૂત કરણી સેનાના ભારતના રાષ્ટ્રીય અધ્યક્ષ એવા શ્રી સુખદેવજી દાદાનું કાલે બદમાશો દ્વારા એમના ઘરની અંદર ગોળી મારીને જે
આપનું જે સીધા દ્રશ્યો બતાવી રહ્યો છું ચરોતર અવાજના ડિજિટલ પ્લેટફોર્મના માધ્યમથી, તે આણંદ ખાતેના છે કે આણંદ ક્ષત્રિય સેના દ્વારા આજે અત્યારે શ્રદ્ધાંજલિ અર્પણ આપવામાં આવી રહી છે. સુખદેવસિંહને લઈને જે હત્યા કરવામાં આવી હતી તેને લઈને એક અત્યારે શ્રદ્ધાંજલિ આપીને તેમને શાંતિ મળે તે માટે અત્યારે શ્રદ્ધાંજલિ આપવામાં આવી છે.
મૃત્યુ નિપજાવવામાં આવ્યું છે. આ ઘટના ખરેખર સમગ્ર ભારતના યુવાનો માટે અને તમામ વર્ણના લોકો માટે એક આઘાતજનક ઘટના છે.
અત્યારે મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના જે આગેવાનો છે, જે યુવાનો છે, અત્યારે એકત્ર થયા છે. લોટિયા ભાગોળ જે મહારાણા પ્રતાપનું સ્ટેચ્યુ છે ત્યાં અને ત્યાં અત્યારે શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી રહી છે.
આજે કુદરત સામે બધા લાચાર છે, તેમ આપણે આ ઘટનાની અંદર આપણા ચહિતા અને હજારો યુવાનોના આદર્શ કે જેમને રાજસ્થાનના માંથી રહીને સોશિયલ મીડિયાના માધ્યમથી અને સમગ્ર ભારતની અંદર પ્રવાસ દ્વારા રાજપૂત સમાજના યુવાનોને જગાડવાનો ભગીરથ પ્રયત્ન કર્યો અને સાથે સાથે આ રાષ્ટ્ર માટે સમર્પિત થવાનું, ગૌરક્ષા માટે લડવાનું, બિન અનામત માટે તેઓ લડ્યા, આવા અગણિત પ્રકારના રાષ્ટ્ર માટેના કામો કર્યા અને આપણા જેવા હજારો યુવાનોને એમને પ્રેરણા પૂરી પાડી.
ફૂલો દ્વારા તેઓને શ્રદ્ધાંજલિ અર્પણ કરી રહ્યા છે.
ત્યારે આજે સમગ્ર રાષ્ટ્ર શોકમગ્ન થઈ રહ્યું છે, ત્યારે આણંદ જિલ્લાની અંદર પણ આ તમામ રાજપૂત સમાજના ભાઈઓ અહીંયા આગળ ભેગા થયા છે અને આપણે બધા ભેગા થઈને એક મૌન પાડીશું અને દાદાને શ્રદ્ધાંજલિ અર્પણ કરીશું અને એમના પરિવારને દુઃખ સહન કરવાની માં ભગવતી અને ભગવાન એમને શક્તિ આપે એવી પ્રાર્થના કરીશું. 2 મિનિટનું મૌન પાડીશું અને દાદાને આપણે શ્રદ્ધાંજલિ અર્પણ કરીશું.
હાલમાં ક્ષત્રિય સેના દ્વારા આણંદ જિલ્લા દ્વારા અત્યારે મૌન વ્રત ધારણ કરીને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી રહી છે. આપનું જે સીધા દ્રશ્ય બતાવી રહ્યો છું ચરોતર અવાજના ડિજિટલ પ્લેટફોર્મના માધ્યમથી કે અત્યારે લોટિયા ભાગોળ ખાતે જે મહારાણા પ્રતાપનું સ્ટેચ્યુ આવેલું છે ત્યાં અત્યારે ક્ષત્રિય સેનાના અત્યારે બધા તમામ આગેવાનો અને વ્યક્તિઓ અને યુવાનો એકઠા થઈને અત્યારે ફૂલો દ્વારા તેમને શ્રદ્ધાંજલિ આપવામાં આવી રહી છે.
સુખદેવ દાદા, સુખદેવ દાદા, સુખદેવ દાદા, જય ભવાની, જય રાજપૂતાના. રાજુભાઈ,
થોડા પાછળ, એટલે બહુ આગળ ના નીકળો, થોડા પાછળ જાઓ, પાછળ જાઓ થોડા.
અત્યારે મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના, આણંદ જિલ્લાના ક્ષત્રિય સમાજના તમામ યુવાનો અત્યારે અહીંયા ભેગા થયા છે અને મૌન વ્રત રાખીને અને ફૂલોને અર્પણથી તેઓ આપે છે અને અત્યારે સાથે સુખદેવ દાદા અમર રહો તેવા નારાઓ પણ સાથે સાથે લગાવી રહ્યા છે.
સુખદેવ દાદા, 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 સુખદેવ દાદા.
અત્યારે આપણી સાથે ક્ષત્રિય સેનાના યુવાનો જોડાઈ ગયા છે. સાથે આપણે અમિતસિંહ સાથે સીધી વાત કરીશું. અમિતસિંહ, કાલે દુઃખદ ઘટના બની, કઈ રીતથી તમે જુઓ?
સમગ્ર ભારત દેશની અંદર અત્યારે શોકનું મોજું ફરી વળેલું છે. આપ તમામ જાણો છો તેમ ગઈકાલનો દિવસ એ રાજપૂત સમાજની સાથે સાથે એક રાષ્ટ્ર માટે એક અપશુકનિયાળ દિવસ કહેવાય એવું અમારી નજરથી જોઈ શકીએ છીએ. અને અત્યારે સમગ્ર દેશની અંદર એક શોકમગ્ન વાતાવરણ એવું અહીંયા આગળથી દેખાઈ રહ્યું છે. આપ તમામ જાણો છો તેમ શ્રી રાષ્ટ્રીય રાજપૂત કરણી સેના ભારતના રાષ્ટ્રીય અધ્યક્ષ દાદાશ્રી સુખદેવસિંહ ગોગામેડી, કે જેમના નામની પરિચય આપવાનો જરૂર નથી, તેઓ છેલ્લા 10 વર્ષની અંદર ગામડે ફરી ફરીને એક રાષ્ટ્રભક્તિની ચેતના સમગ્ર યુવાનોની અંદર જગાડવાનો પ્રયત્ન કર્યો અને સાથે સાથે ગૌરક્ષા માટે અડધી રાતે પણ ઊભા રહ્યા એવી ક્રાંતિ આ યુવાનોની અંદર જગાડી. અને સાથે સાથે દાદા સુખદેવસિંહે એક સૂત્ર આપ્યું હતું કે જે અન્યાય સામે લડવા માટે કે તમે એક સુખદેવસિંહને મારશો તો હું 1000 સુખદેવસિંહ પેદા કરીશ. તો આજે તમે જોઈ શકો છો કે દાદા સુખદેવસિંહનું જ્યારે કાલે કરુણ મોત થયું છે ત્યારે આજે સમગ્ર ભારતના યુવાનો રસ્તા પર ઉતર્યા છે અને દાદા જે બોલ્યા હતા એ સૂત્ર આજે સાર્થક થયું છે. આજે અહીંયા આગળ આણંદ ખાતે અહીંયા આગળ અમે જુદા જુદા સંગઠનોના માધ્યમથી અહીંયા આગળ દાદાને એક શ્રદ્ધાંજલિ આપવાનો પ્રયત્ન કર્યો છે, પણ સાચી શ્રદ્ધાંજલિ દાદાને ત્યારે જ અર્પણ થશે કે જ્યારે એમનું બોલેલું સૂત્ર સાર્થક થશે કે ઘરે ઘરેથી સુખદેવસિંહ નીકળશે. અને જે નમાલી ઘટના ક્યારે કાલના જે બદમાશો દ્વારા કરવામાં આવી છે, તો અહીંયાથી અમે રાજસ્થાન સરકારને અને સાથે સાથે રાજસ્થાનની આ જે ગેંગસ્ટર લોકો છે અને જે પણ આ ષડયંત્રની પાછળ છે એ લોકોને અહીંયાથી ખુલ્લું કહેવા માંગીએ છીએ કે સુખદેવસિંહ દાદા એ કોઈ વ્યક્તિ નતા, પણ એક વિચારધારા હતી. અને આજે તમે જોઈ શકો છો તેમ સમગ્ર ભારતની અંદર આજે યુવાનો સુખદેવસિંહ બનીને માથે કફન બાંધીને આજે રોડ ઉપર નીકળ્યા છે. તો મારે એટલું જ કહેવાનું થાય છે કે આજે સુખદેવસિંહ દાદાનો જે અવતાર હતો એ સફળ થયો. એમનું આજે કરેલો સમય ભારત ભ્રમણ કર્યું હતું એમણે ઘરે ઘરે ફરીને, તાલુકે તાલુકે ફરીને યુવાનોને જગાડવાનો, તો આ ભગીરથ પ્રયત્ન આજે સફળ થયો છે. દાદાનું જીવન આજે સફળ થયું છે અને અહીંયાથી અમે તમામ યુવાનો દ્વારા એમને અહીંયા આગળથી શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ. એમના પરિવારને આ શોકના દિવસે, આ દિવસોની અંદર એમને ભગવાન અને માતાજી એમને આ દુઃખ સહન કરવાની શક્તિ આપે એવી અહીંયાથી અમે પ્રાર્થના કરીએ છીએ. અને રાજસ્થાન સરકારને વિનંતી કરીએ છીએ કે જે પણ આરોપીઓ આની પાછળ છે, જે લોકોએ ફાયરિંગ કર્યું છે ઘરમાં પેસીને ગદ્દાર સ્વરૂપે, એ લોકો તો ખાલી મોહરા છે, એમને એન્કાઉન્ટર કરવામાં આવે, પણ એમની પાછળ જે ભરેલા જે સફેદ પોશ લોકો છે એને બે નકાબ કરવામાં આવે. અને જો આ બે નકાબ કરવામાં નહીં આવે તો આવનારા સમયની અંદર સમગ્ર ભારતના યુવાનો રસ્તા પર ઉતરશે અને લો એન્ડ ઓર્ડરની પરિસ્થિતિ બગડશે. અને રાજપૂત સમાજ માટે કહેવાતું આવ્યું છે કે ખૂનનો બદલો ખૂન, તો આ સૂત્રને અમે દાદા સુખદેવસિંહના અંદાજમાં જ અમે આ સમગ્ર ભારતની અંદર સાબિત કરીશું. એટલે વહેલી તકે આ લો એન્ડ ઓર્ડર ના બગડે એનું ધ્યાન રાખીને, હજુ તો આજનો બીજો દિવસ છે, જેમ જેમ જો આમાં મોડું થશે તો સમગ્ર ભારતના યુવાનો રસ્તા પર ઉતરશે એની ખાતરી આપે છે. અને અહીંયાથી દાદા સુખદેવસિંહ દાદાને શ્રદ્ધાંજલિ સ્વરૂપે અહીંયા આગળ ભેગા થયા છે. ફરીથી અમે બધા દાદા સુખદેવસિંહ દાદા અમર રહે એવી અમે પ્રાર્થના કરીએ છીએ અને તમામ અમારા યુવાનોની અંદર એ જીવતા રહેશે એવી અમને ખાતરી આપીએ છીએ.
અત્યારે મોટી મોટી સંખ્યામાં અત્યારે ક્ષત્રિય સેનાના જે યુવાનો છે તે જોડાઈ ગયા છે. આપણી સાથે એક બીજા આગેવાન જોડાઈ ગયા છે. શું કહેશો, કાલે જે ઘટના બની કઈ રીતે તમે જુઓ?
સમગ્ર ગુજરાતના અને આણંદ જિલ્લાના ક્ષત્રિય રાજપૂત સમાજ વતી અમારી રાજસ્થાન સરકારને વિનંતી સમજો તો વિનંતી અને અમારો જે બી અમારો ઈરાદો છે એ તેમને સમજાઈ જશે કે જે આની પાછળ સુખદેવસિંહ ગોગામેડી દાદાના ખૂન પાછળ, હત્યા પાછળ જે લોકો સંડોવાયેલા છે એમનું તો જાહેરમાં એન્કાઉન્ટર કરે જ, પણ એ જે શૂટરો છે એમની પાછળ જે કામ કરી રહ્યા છે ગેંગસ્ટર, એમનું પણ જાહેરમાં બોલાવી અને એન્કાઉન્ટર કરે એવી અમારો આ સૂચના છે અને એવું અમારું નિવેદન છે. નહીંતર આવનાર સમયમાં ક્ષત્રિય સમાજ નહીં પણ અન્ય જ્ઞાતિના સમાજના આગેવાન, સમાજ સુધારકો પણ આગળ આવતા બે વાર વિચારશે. એટલે અમારો એક એવી વિનંતી છે રાજસ્થાન સરકારને કે આ ઘટના સાથે સંકળાયેલા તમામને જાહેરમાં એન્કાઉન્ટર કરે અને એમને સજા આપે.
અત્યારે મોટી સંખ્યાની અત્યારે નારા લગાવવામાં આવી રહ્યા છે કે સુખ દાદા અમર રહો, સુખદેવ દાદા અમર રહો, તેવો અત્યારે નારા લગાવવામાં આવી રહ્યા છે. સતત આવી માહિતી સાથે અમારી સાથે જોડાયેલ રહેજો. કેમેરામેન અક્ષિત પટેલ સાથે હું છું સાહિલ કુંભાણી, Charotar No Avaj.